લાઠી ખાતે ભવાની ગાર્ડનનું થયું લોકાર્પણ. એક કરોડ પંચોતેર લાખના ખર્ચે ભવાની ગાર્ડનનું થયું નવીનીકરણ. લાઠીના ઉદ્યોગપતિ મનજી શેઠના વરદ હસ્તે થયું લોકાર્પણ, જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા સહિતના નેતાઓ રહ્યા ખાસ ઉપસ્થિત. લાઠી શહેરમાં પોણા બે કરોડના ખર્ચે ભવાની ગાર્ડનનું લોકાર્પણ કરાયું.
વસ્તુ કોઈ પણ દાન માંગ્યું છે અને શેઠે ના પાડ્યું હોય એવો આજ દિન સુધીમાં દાખલો નહીં હોય. હમણાં જ કૌશિકભાઈ વાત કરતા હતા કે વર્ષો પહેલા આ લાઠી શહેરની અંદર જે પાણીની સમસ્યા આપણને બધાને ખબર છે, બેડા યુદ્ધ થતું.
આ બાજુ કે અવાજ જ ન આવ્યો. ભારત માતા કે, ભારત માતા કે. અમારો ભાઈબંધ પાછળ બેઠો બેઠો બરોબર હાથ પકડા મારે છે. લાઠી મુકામે ભવાની ગાર્ડનના રીડેવલપમેન્ટના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત પૂજ્ય સંતો રામશરણદાસ બાપુ, રઘુદાસ બાપુ, લાઠીના ભામાશા, ભામાશા બિરુદ એમને મળતું નથી. લાઠી માટે કે કરી છૂટવા માટેની જેમની તત્પરતા કાયમિક માટે રહી છે એવા આદરણીય વડીલ વડીલ શ્રી મનજીભાઈ શેઠ, સાથોસાથ ભામાશાનું બિરુદ આપવા માટે લાભુબેને પણ એટલી જહેમત આપીએ છીએ, સહમતિ આપીએ છીએ એવા બેન શ્રી લાભુબેન, લાઠી વિસ્તારના એટલા અભિનંદન એમના માટે ઓછા પડે. સરકાર અને લોકભાગીદારી દ્વારા આ ગાર્ડનનું રીડેવલપિંગ કરવામાં આવે. શેઠભાઈ બે હજાર પાંચમાં આવતો ત્યારે ભરતભાઈની અમારો ભાવ ન પૂછતા. જે રીતે બે હજાર પાંચમાં મેં લાઠી જોયું છે, ભવાની સર્કલ હોય, આ ગાર્ડન હતો, આ કોમ્પ્યુટરના ક્લાસ પણ હકાવવામાં આવતા હતા. ત્યારથી તમે લઈ લાઠીમાં આ બહેનો બેઠા છે, મેં કીધું સાહેબ હમણાં નગરપાલિકાના ઇલેક્શન આવે છે, આ પુલ તાત્કાલિક તમારે આપવો પડે. ને સીએમ સાહેબ પણ મોટા મનના છે કે અમરેલી જિલ્લો હોય, લાઠી વિધાનસભા હોય કે કોઈ પણ વિધાનસભા હોય, એમના માટે કોઈ પણ માગણી થાય એટલે સીએમ સાહેબે ક્યારે ના પાડી નથી. સાહેબે પુલ પણ આ નગરપાલિકા માટે આ સરકારે મંજૂર કર્યો. સિવિલ હોસ્પિટલની વાત કરીએ, થોડાક સમય પહેલા સિવિલ હોસ્પિટલનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હવે અનેક વિકાસના કાર્યો લાઠી વિધાનસભાને સરકારે ભેટ આપ્યા છે. જ્યારે દાતાઓ અને સરકાર બંને સાથે મળીને કામ કરે એટલે ખૂબ એમાં એક સપનું સેવી લીધું છે. અત્યારે બાળકો અત્યારે આ રીતે રમી રહ્યા છે, તો મનજીભાઈને પોતાને એવું થયું કે સિનિયર લોકોનો શું વાત, એમના માટે પણ સિનિયર સિટીઝન પાર્ક એમણે ત્યાં બનાવ્યું છે. મિત્રો, આવા અનેક વિકાસના કાર્યો લાઠી માટે મનજીભાઈ ખૂબ સારા કાર્યો કર્યા છે.
એવી જ રીતે જાગૃત ધારાસભ્ય ભાઈ જનકભાઈ એ લાઠી માટે નવા નવા કાર્યો કરી રહ્યા છે. ખાસ.
ગાર્ડનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું કહેવાનું છે સાહેબ?
આજે તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારની યોજના અમૃત મિશન અમૃત ટુ પોઈન્ટ ઓના અંતર્ગત ગાર્ડન રીડેવલપમેન્ટનો જે કમ્પોનન્ટ છે એના અંતર્ગત લગભગ પોણા બે કરોડની માતબર રકમ અને મંજી શેઠના પણ અનુદાનથી અને જગ્યાથી આજે એક એવું કહેવાય કે લોકાર્પણ બહુ ભવ્ય કર્યું છે અને લોકો માટે ગાર્ડન ખુલ્લો ખુલ્લો મૂક્યો છે, જેનાથી લાઠી શહેરની જનતાને સુખાકાર સુખાકારીમાં વધારો થશે, એનું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે અને એક એવું વાતાવરણ મળશે કે જ્યાં લોકો એકસાથે બધે ભેગા મળીને બેસી શકશે અને એનો જે સમય હોય એ સામાજિક એકતા પણ જળવાઈ રહેશે. અને એવું કહી શકાય કે લાઠી શહેર છે એની સુંદરતામાં એક ખૂબ જ સારો એવો વધારો થયો છે. ઉપરાંત અત્યાર સુધીના ઇતિહાસમાં જોઈએ તો લાઠીનું આ લગભગ સૌથી મોટું લોકાર્પણ ગણી શકાય, જેમાં એમએલએ સાહેબ માનનીય કૌશિકભાઈ, જનકભાઈ તળાવિયા, શેઠ શ્રી મંજીભાઈ ધોળકિયા, કાકીશ્રી લાભુબેન તથા ઘણા બધા પદાધિકારીઓ અધિકારીઓએ હાજરી આપી. લાખોનું જે આ લાખો કરોડોનો ખર્ચો કરીને આપણે જે આ ગાર્ડન ખુલ્લું મૂક્યું છે, હવે લોકો પાસેથી એવી અપેક્ષા અપેક્ષા પણ છે કે એ ખાસ આ ગાર્ડનને જાળવી રાખે, સાચવી રાખે અને ગાર્ડન આપણો જ છે એવી ભાવનાથી અહીંયા આવે અને એવી ભાવનાથી જાય, એટલે ક્યારેય ગાર્ડનને કોઈ નુકસાન ના થાય અને આપણે જ આ ગાર્ડનને સાચવવાનો છે એવી લાઠી નગરપાલિકાની અપેક્ષા છે.